નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 30 કરતાં વધુ જિલ્લાઓની અંદર વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો, દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો સૌથી વધુ અમરેલીના બાબરાની અંદર આજે 2 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર આગામી 4થી 5 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર આગામી 48 કલાકની અંદર ફરી નૈઋત્યનું ચોમાસું છે તે સક્રિય થશે. ખાસ કરીને મિત્રો, જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે આજથી કરીને 22 જૂન સુધીની અંદર રાજ્યની અંદર સારો વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે ખેતી કરતા ખેડૂતો માટે વાવણી કરવાનો આ યોગ્ય સમય છે. આમ વધુમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યની અંદર 21થી 25 જૂનની અંદર સાર્વત્રિક મેઘમહેર છે તે જોવા મળી શકે છે. કેમ કે મિત્રો, અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર એક એક લો પ્રેશર બની રહ્યા છે, જેને પગલે મિત્રો રાજ્યની અંદર 21થી 25 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યની અંદર વિવિધ જિલ્લાઓની અંદર જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર 2થી 4 ઇંચનો વરસાદ છે તે 22 જૂનથી કરીને 26 જૂન દરમિયાન જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા મિત્રો આજે અને આવતીકાલે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે 19 અને 20 જૂનના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રના બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, ચોથા દિવસની જો વાત કરીએ તો ચોથા દિવસે મિત્રો પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો પાંચમા દિવસે એટલે કે જો 22 તારીખની વાત કરીએ તો 22 તારીખના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હાલ નૈઋત્યનું ચોમાસું છે તે નવસારી આજુબાજુ સ્થગિત જોવા મળ્યું છે, પરંતુ મિત્રો આ નૈઋત્યનું ચોમાસું છે તે 20 તારીખ આજુબાજુ સક્રિય થતાં રાજ્યની અંદર મિત્રો 25 જૂનથી કરીને 30 જૂન દરમિયાન મોટા ભાગના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.